દમણની એક બિલ્ડિંગના પાર્કિંગમાં યુવાને છ બાઇકમાં આગ લગાવી દેતા સ્વાહા. દમણની એક બિલ્ડિંગમાં યુવાને પાર્કિંગમાં મૂકેલી છ મોટરસાયકલને આગ ચાંપી દેતા દોડધામ મચી જવા પામી હતી. બિલ્ડિંગમાં રહેતા એક યુવાને પાર્કિંગની ચાલી રહેલ મગજમારીને લઈ મોડી રાત્રે એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મૂકેલી છ મોટરસાયકલ સળગાવી દીધી હતી. બાઇકની પેટ્રોલ ટાંકીના પાઇપમાં આગ લગાવતા બાઇકમાં બ્લાસ્ટ થતાં એપાર્ટમેન્ટમાં રહેતા રહીશોમાં નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા સ્થળ ઉપર આવી પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી હતી. જોકે બાઇક આગમાં સ્વાહા થઈ જવા પામી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.